હવે આપણે વાત કરીશું સુરતના સચિનની. તો ગુજરાતના સુરત શહેરના સચિન વિસ્તારમાં આવેલા કનસાડ ગામના 10થી વધુ નિવાસીઓ નેપાળમાં આવેલા પ્રસિદ્ધ pashupatinath મંદિરના દર્શન માટે ગયા હતા, પરંતુ ત્યાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનોને કારણે લાગુ કરાયેલા કર્ફ્યુમાં તેઓ ફસાઈ ગયા છે. આ ઘટના બહાર આવતા જ તેમના પરિવારજનોમાં ચિંતાનું વાતાવરણ ફેલાયું છે અને તેઓએ સ્થાનિક નેતાઓ તથા સરકારને તેમને સુરક્ષિત રીતે પરત ભારત લાવવા માટે અપીલ કરી છે. આ વ્યક્તિઓ pashupatinath મંદિરના દર્શન માટે નેપાળ પહોંચ્યા હતા, જ્યાં અચાનક વિરોધ પ્રદર્શનો તીવ્ર બન્યા અને સરકારે કર્ફ્યુની જાહેરાત કરી. પરિણામે આ લોકો ત્યાં જ ફસાઈ ગયા છે. તેમના પરિવારજનો જણાવે છે કે તેઓ વિડીયો કોલ દ્વારા સવાર અને સાંજ વાતચીત કરી રહ્યા છે, જેમાં તેઓની સુરક્ષા અને ત્યાંની પરિસ્થિતિ વિશે માહિતી મેળવી રહ્યા છે. જો કે કર્ફ્યુને કારણે તેઓનું પરત આવવું મુશ્કેલ બન્યું છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર, અમારા પરિવારના સભ્યો મંદિર દર્શન માટે ગયા હતા, પરંતુ ત્યાં અચાનક કર્ફ્યુએ તેઓને મુશ્કેલીમાં મૂકી દીધા છે. અમે સ્થાનિક નેતાઓ અને સરકારને વિનંતી કરીએ છીએ કે તેઓને જલ્દી અને સુરક્ષિત રીતે ભારત પરત લાવવાની વ્યવસ્થા કરે. સ્થાનિક વહીવટીતંત્ર અને ભારતીય રાજદૂતાવાસ તરફથી આ અંગેની મદદ મેળવવાના પ્રયાસો ચાલુ છે. નેપાળમાં ચાલી રહેલા વિરોધને કારણે અનેક વિસ્તારોમાં કર્ફ્યુ લાગુ છે અને જેના કારણે પ્રવાસીઓ અને નાગરિકોને અસર થઈ રહી છે. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે.
અમારા ઘરના ચાર જણ લોકો છે.
એ લોકો સાથે કોન્ટેક્ટ આ ઘટના થઈ પછી થઈ?
હા, વિડીયો કોલ પર વાત થાય ને.
જી, શું કેવું છે તેમનું?
એ લોકો એમ તો હોટલમાં સેફ છે ને આખો દિવસમાં 2થી 3 વાર વાતચીત થાય એમના જોડે.
જે માહોલ હાલ નેપાળમાં છે તે ભયાનક અને ડરનો માહોલ છે, તો તેના માટે સરકાર પાસે કેવી જાતની માંગણી છે પરિવાર માટે છે?
કંઈ નહીં, એ લોકો વ્યવસ્થિત ઘરે આવી જાય, બીજું તો.
પારુલ કલ્પેશ નાયક, કનસાડ ગામ.
હાલ જે નેપાળમાં બનાવ બની રહ્યા છે અને ઘણા લોકો ફરવા ગયા, તમારા ગામથી પણ કેટલા લોકો ગયા છે? કોણ અહીંયા ગામના ફળીના કેટલા લોકો હશે?
10 લોકો ગયા છે.
તે લોકો જોડે વાતચીત થતી હશે?
હા, થાય છે.
સરકાર પાસે કોઈ જાતની માંગણી નહીં?
નહીં, બસ એમને સહી સલામત અહીંયા પહોંચાડી દઈ, બસ એટલું.
વાત થઈ છે કોઈ આગેવાન અથવા સ્થાનિક નેતાઓ સાથે વાત થઈ?
હા, થઈ. હા, સંદીપભાઈ દેસાઈ સાથે થઈ છે. એમનો ફોન આવ્યો હતો સવારે.
શું આવશે આપ્યું તેમણે?
એમને કીધું છે કંઈ જરૂર હોય તો કહેજો અમને.
અલ્વિકા ધવલ નાયક, કનસાડ ગામના.
કયું ગામ છે? અહીંથી જે નેપાળમાં જે આ પરિસ્થિતિ, અહીંયા કેટલા લોકો નેપાળમાં ગયા છે અને ફસાયા છે?
10 જણ ગયેલા છે, 10 10 ફસાયેલા જ છે.
જી, વાતો થાય છે તેમની જોડે?
હા, થાય છે ને, સવાર સાંજ વાતો થાય છે.
આ ઘટના જ્યારે નેપાળમાં જે આ વિદ્રોહ થયો એની જાણ પછી તમે કોને કોન્ટેક્ટ કર્યો ને સરકાર પાસે કોઈ માંગણી કરી એના સ્થાનિક નેતા આગેવાનોને કોન્ટેક્ટ કર્યો કંઈ?
કોન્ટેક્ટ તો અમે જ કર્યો અમારા પરિવારવાળાને. એ લોકો અમારી જોડે વાત કરી કે અમે સેફ છીએ. એ લોકો પશુપતિનાથના મંદિરે દર્શન કરીને આવ્યા અને પછી પોલીસે કીધું કે કર્ફ્યુ છે, તો એમને સેફલી ત્યાં મૂકી આવ્યા હોટલ પર. ને પછી એ લોકોને હોટલમાં જવાનું કીધું, બહાર નહીં નીકળતા. અને સરકાર પાસે તો એટલી જ માંગણી છે કે એ લોકોને સહી સલામત અહીંયા લઈ આવે.